રાજકોટના પ્રદ્યુમન પાર્ક પ્રાણી સંગ્રહાલય ખાતે હાલ જુદી જુદી સડસઠ પ્રજાતિઓના પાંચસો સત્તાવનથી વધુ પ્રાણીઓ અને પક્ષીઓ મુલાકાતીઓ માટે ખાસ પ્રદર્શિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે તમામ પ્રાણીઓ અને પક્ષીઓ માટે ઋતુ પ્રમાણે ફેરફાર કરવામાં આવે છે. ત્યારે શિયાળાની ઋતુમાં વન્ય પ્રાણીઓ માટે ખોરાકમાં તેની જરૂરિયાત મુજબ દસથી પંદર ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તેમજ સરીસૃપો માટે તેનાથી વિપરીત તેમની અનુકૂળતા પ્રમાણે આશરે પચાસ ટકા જેટલો ખોરાકમાં ઘટાડો કરવામાં આવ્યો છે.
દર વર્ષે પ્રાણીઓને જે જે છે ઋતુ અનુસાર ખોરાકની અંદર પણ ચેન્જીસ આવતા હોય છે. જેમાં ખાસ કરીને જે માંસાહારી પ્રાણીઓ જે છે, જેમાં સિંહ, વાઘ, દીપડા, રીંછ જે છે, એને શિયાળાની અંદર જેમ મનુષ્યની અંદર એપેટાઇટ સ્ટિમ્યુલેટ થતો હોય છે, જઠરાગ્નિ પ્રદીપ્ત થતો હોય છે, એવી રીતે સિંહ, વાઘ, દીપડાની અંદર પણ ખોરાકમાં વધારો થતો હોય છે. દસથી પંદર ટકા જેટલો ખોરાકમાં વધારો થતો હોય છે. આનાથી વિપરીત અસર જે છે સરીસૃપ કુળના પ્રાણીઓ જે છે, જેની અંદર તમામ પ્રકારના સાપ અને મગરનો સમાવેશ થતો હોય છે, એમાં શિયાળાની અંદર ખોરાકની અંદર પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાતો હોય છે. આ એક બંને પ્રાણીઓની ની જે કાંઈ બિહેવિયર છે એને ધ્યાનમાં રાખીને એના ચેન્જીસ ખોરાકની અંદર નોંધાતું હોય છે. ખાસ કરીને ઉનાળાની સિઝન હોય છે અને ચોમાસાની સિઝન હોય છે ત્યારે તમામ પ્રકારના મગર અને સાપ જે છે એ જનરલી એકાત્રા ખોરાક લેતા હોય છે. મગર જે છે એની બોડી સાઇઝને ધ્યાનમાં રાખીને બેથી ત્રણ કિલો જેટલો ખોરાક લેતા હોય છે, જ્યારે શિયાળાની અંદર અઠવાડિયા દસ દિવસે એક વખત ખોરાક લેતા હોય છે, કારણ કે એનો જે એપેટાઇટ છે એ બિલકુલ મંદ પડી ગયેલો હોય છે, એટલે શિયાળાની અંદર મહિનાની અંદર બેથી ત્રણ વખત જ ખોરાક લેતા હોય છે.